સરકારમાં બેઠેલા નેતાઓનું કાર્ય છે કે દેશ અથવા તો રાજ્યનો સુવ્યવસ્થિત વહીવટ કરવો, સુવ્યવસ્થિત શાસન ચલાવવું તેમજ પ્રજાના હિતમાં નિયમો ઘડવા. પરંતુ તે જ શાસન ચલાવવાવાળા નેતાઓ જ જો નિયમોનું પાલન નહીં કરે તો પ્રજા ક્યાંથી કરશે? નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયાની સાથે હું છું મિક્ષા. રાજકોટ ટીઆરપી અગ્નિકાંડ થયા બાદ રાજકોટની મનપાએ ઠેર ઠેર ચેકિંગ હાથ ધર્યું છે, જેમાં આજે મનપાના ફાયર વિભાગ દ્વારા રાજકોટના યાજ્ઞિક રોડ ઉપર આવેલી ગુજરાતના રાજ્યસભાના સાંસદ રામ મોકરિયાની ઓફિસ ઉપર તપાસ હાથ ધરી હતી, જેમાં તપાસમાં જાણવા મળ્યું હતું કે ખુદ રામ મોકરિયાની ઓફિસમાં જ NOC લગાવવામાં નથી આવ્યું. તમને જણાવી દઈએ કે જે સમયે રાજકોટ અગ્નિકાંડનો બનાવ બન્યો હતો તે સમયે સાંસદ રામ મોકરિયાએ ફાયર વિભાગના ડેપ્યુટી ફાયર ઓફિસર ઉપર સિત્તેર હજારની લાંચ લેવાનો આક્ષેપ કર્યો હતો ને હાલમાં ફાયર વિભાગ તેમની જ ઓફિસમાં તપાસ હાથ ધરી છે. મહત્વની વાત તો એ છે કે જો ખુદ નેતા જ નિયમોનું ઉલ્લંઘન કરતા રહેશે અને તેવી વિચારસરણી રાખશે કે અમે તો સત્તા પર બેઠા છીએ, અમે કંઈ પણ કરી શકીએ, નિયમોનું પાલન ન કરીએ તો પણ ચાલશે, આ વિચારસરણી ખરેખર ખોટી છે. જો તમે સરકારમાં બેઠા છો તો પહેલા તમારે જ ખુદ નિયમોનું પાલન કરવું પડશે. તો આવી જ નવી માહિતીને જાણવા માટે ફોલો કરો Vibes of India.